નમસ્કાર મિત્રો, Kutchh no Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલને જરૂર સ્પર્શ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી તેની નોટિફિકેશન મળતી રહે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફરીમાં બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, જે ત્રેસઠવાળા નંબર છે તેમાં મોકલી દેવાનો રહેશે. આડો મોબાઈલ રાખીને જે વસ્તુ છે તેનો ફોટા પાડી અને વસ્તુની બધી ડિટેલ અને તમારું નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત બનાવી શકીએ.
તો આજે આપણી ચેનલમાં એક ટ્રેકટર અને તેનો બધોજ ઓજાર સાથે વેચવાનો છે થ્રેસરની સાથે. તો કોઈ પણ મિત્રને જો ટ્રેકટર અને તેનો ઓજાર લેવાની ઈચ્છા હોય તો વિડીયોમાં બન્યા રહો, વિડીયોમાં આપણે બતાવવાના છીએ. તો ટ્રેક્ટરની વાત કરીએ તો ટ્રેકટર તમે જોઈ શકો છો, આપણે યુટ્યુબ ચેનલમાં ચાલતા ટ્રેક્ટરનો વિડીયો પણ આપણે બતાવેલો છે, અવાજ પણ સાંભળી શકો છો. ટ્રેક્ટરનો એકદમ કમ્પ્લીટ છે. sonalika સાતસો પિસ્તાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને બીજું પણ એ જ ભાઈ પાસે બધી જ વસ્તુ છે વેચવાની. અને ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અઢારનું છે, એકદમ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને ડબલ ટીપીઓ ડબલ ક્લેચની સાથે આ ટ્રેક્ટર આવે છે અને હાઇડ્રોલિક ગેર બ્રેક બધું જ કમ્પ્લીટ છે. અને બીજી આપણે વાત કરીએ તો અઢારસો કલાક જ, ફક્ત અઢારસો કલાક ચલાવેલું છે આ ટ્રેક્ટર, એકદમ કમ્પ્લીટ જોવા મળશે. પાવર સ્ટારિંગ, ઓઇલ બ્રેક ટ્રેક્ટરમાં છે, બધું જ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન પણ બહુ જ સારી છે, એકદમ કમ્પ્લીટ છે, નવું જ છે, સાચવેલું છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો એ જ ભાઈ પાસે બીજું thresar પણ વેચવા માટે આવેલ છે. બધી જ વસ્તુની કિંમત એક સાથે કરેલી છે અને તે આપણે બતાવવાના છે વિડીયોની અંતમાં, તો વિડીયોમાં બન્યા રહો મિત્રો. આ thresar તમે જોઈ શકો છો, મગફળી કાઢવા માટેનું thresar છે, એકદમ કમ્પ્લીટ છે. તમે વિડીયોમાં ક્લિયર કટ જોઈ શકો છો. ચાલતા થ્રેસરનો વિડીયો પણ આપણે બતાવેલો છે અને એકદમ ચોખ્ખું કાઢે છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર એકવીસનું છે. આ thresar એકદમ કમ્પ્લીટ છે. કોઈ પણ ખેડૂત મિત્રને તે લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને શેર કરી દેજો. બધું જ સેટ છે અને પાછળ આપણે રોટાવેટર, હર અને રાપ બધું જ આપણે બતાવેલું છે અંતમાં, તો તમે વિડીયોમાં જોઈ શકો છો. પહેલું તમે આ રોટાવેટર જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ છે. રોટાવેટર સાવ નવું છે, સાચવેલી વસ્તુ છે, બધી જ એક જ માલિકની છે. તો એ માલિકની આપણે વાત કરવાના છે વિડીયોની અંતમાં, તો બન્યા રહો વિડીયોમાં. આ બધી જ વસ્તુ છે અને કિંમતની વાત કરીએ તો બધી જ વસ્તુની એકસાથે કિંમત રાખેલ છે, દસ લાખ અને પચીસ હજાર રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર જઈને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. કઈ જગ્યા જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ ઈન્દ્રજીતસિંહ, ગામ મોરચંદ, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર એક ઉપર આપેલા છે અને તેમાં કોલ કરીને તમે આ બધી વસ્તુ વિશે જાણકારી લઈ શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ મિત્રો.